અંકલેશ્વર માં સિદ્ધેશ્વરી સોસાયટી માં છ વર્ષ પહેલા પતિએ પત્ની નું ગળું દબાવી હત્યા કરવાના મામલે કોર્ટમાં કેસ ચાલી જતા પતિને આજીવન કેદની સજાનો હુકમ કરવામાં આવ્યો છે અંકલેશ્વરમાં છ વર્ષ પતિએ પત્નીનું ગળુ દબાવી હત્યા કરવાના મામલે એડિશનલ સેન્સ કોર્ટે હત્યારા પતિને આજીવન કેદની સજા ફટકારતા હાહાકાર મચી જવા પામ્યો હતો અંકલેશ્વરની સોસાયટીમાં રહેતા મૂળ ઉત્તરપ્રદેશના રહીશ એવા શર્માએ તારીખ બાર બે હજાર રોજ રાત્રે પોતાની પત્ની મમતા દેવીનું ગળુ દબાવી હત્યા કરી દીધી હતી જેનું પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં ખુલાસો થતા જે તે સમયે અંકલેશ્વર શહેર પોલીસે નંદકિશોર શર્મા વિરુદ્ધ હત્યાનો ગુનો દર્શ કર્યો હતો આ ગુનાનો કેસ અંકલેશ્વરની કોર્ટ માં ચાલી જતા એડીશનલ સેશન્સ જજ એસપી રાહતકરે સરકારી વકીલ ચેતન મોદીની દલીલ અને રજૂ કરેલા પુરાવાઓને ગ્રાહ્ય રાખતા આરોપી પતિને આજીવન કેદની સજા ફટકારી હતી જે તે સમય હત્યાના બીજા દિવસે મૃતક મમતા દેવીના મૃતદેહને અંતિમ ક્રિયા અર્થે નર્મદા નદી કિનારે લઈ જવાયો હતો ત્યારે મૃતકના પતિના છાતીના ભાગે બેન્ડેજ લગાડી હતી તે અંગે મૃતકના ભાઈએ પોતાના બનેવીને પૂછતા તેઓએ જણાવ્યું હતું કે વાગ્યું છે કે મૃતકના ભાઈને શંકા જતા તેને બેન્ડેજ ઉખાડીને જોતા ત્યાં કોઈ ઘા હતો તેમજ ત્યાં રાનીના નામનું ટેટુ જોવા મળ્યું હતું આથી શાળાનું શક વધુ ગાઢ બનતા તેને અંકલેશ્વર શહેર પોલીસને જાણ કરતા જે તે સમયે પોલીસ પણ તાત્કાલિક ધોરણે નર્મદા કિનારે દોડી ગઈ હતી અને મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યો હતો જે પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવતા તેનું મૃત્યુ ગળું દબાવવાના કારણે નીપજ્યું હોવાનું તથ્ય સામે આવતું પોલીસે આરોપી પતિ સામે હત્યાનો ગુનો દર્શ કરી અટકાયત કરી હતી શહેર પોલીસ સ્ટેશન ખાતે ગુના રજિસ્ટર નંબર અઠ્ઠાવન બાય ઓગણીસ કલમ ત્રણસો બે મુજબનો ગુનો નોંધાયેલો જે ગુનાની હકીકત જોતા છવ્વીસ બાર ઓગણીસ ના રોજ નંદકિશોર નામના આરોપીએ પોતાની પત્ની મમતાબેન સાથે રાતે સૂઈ ગયેલા અને કંઈ ઝઘડો થતાં તેને પોતાનું ગળું દબાવીને મોત નિપજાવેલું પરંતુ વહેલી સવારે ઊઠીને આજુબાજુવાળાને જણાવેલ કે મમતાને કંઈક થઈ ગયું છે અને મરણ ગયેલી છે ત્યારબાદ એના ભાઈને બોમ્બે ખાતે જાણ કરતા એનો ભાઈ બોમ્બેથી બપોરે આવતા એની વિધિ માટે સ્મશાને લઈ ગયેલા નર્મદા કરી ગયા ત્યારે નંદકિશોરના છાતીના ભાગ ઉપર બેન્ડેડ પટ્ટી મારેલી હતી એ બેન્ડેડ પટ્ટી જે મારેલી હતી તેને મરણજના ભાઈને શંકા જતા એણે પૂછ્યું કે આ આ શું થયેલું છે કે મને વાગેલું છે પણ એને શક જતા એ પટ્ટી બેન્ડેડની ઉખાડતા એ પટ્ટી ઉખાડતા શબ્દ રાણી લખેલ તો એ પૂછેલું કે રાણી કોણ છે તો પેલા આરોપી એ નંદકિશોરે જણાવ્યું કે એ તો મેં રામ લખેલું છે એટલે મરણજના ભાઈ ને શંકા જતા તેને પોલીસને જાણ કરતા પોલીસ આવી જતા

આ હાલના કેસમાં જજમેન્ટ આપી આરોપીને લાઈફ ટાઈમ ઇમ્પ્રિઝમેન્ટની સજા ફરમાવેલ છે એ જે સમાજને સારો દાખલો બેસે એવી સજા કરેલ છે અને એના માટે નામદાર કોર્ટે ખૂબ સારું જજમેન્ટ આપ્યું છે